હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદ જિલ્લાના હાડગુડ ગામે મતદાર જાગૃતિ અભિયાન પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં યોજાયું. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત આણંદ વિધાનસભા મત વિસ્તારના હાડગુડ ગામે પ્રાથમિક શાળાની બીએલઓ એટલે કે બૂથ લેવલ ઓફિસર અને શિક્ષકો દ્વારા લોકોમાં મતદાન જાગૃતિ અંગેની નાટિકા પ્રસ્તુત કરવામાં આવી, જેમાં શિક્ષક મિત્રોએ મતદાન કેવી રીતે કરવું અને લોકશાહીને મજબૂત કેવી રીતે બનાવવી તે અંગે નાટિકા દ્વારા લોકોને જાગૃત કર્યા. મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત અમે પણ મતદાન કરીશું અને કરાવીશું તેવા શપથ લેવડાવવામાં આવ્યા. આ કાર્યક્રમમાં આણંદ જિલ્લાના એઆરઓ એટલે કે મદદનીશ ચૂંટણી અધિકારી મયુરભાઈ પ્રજાપતિ, મામલતદાર ચિંતન ચૌધરી, તાલુકા વિકાસ અધિકારી સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા.
આપણે સૌ જાણીએ છીએ તેમ ટૂંક સમયમાં આપણે ત્યાં લોકસભાની ચૂંટણી આવનાર છે, ત્યારે આણંદ વિધાનસભા કોન્સ્ટિટ્યુઅન્સીમાં અનેક જગ્યાએ અનેક પ્રકારની મતદાન જાગૃતિની પ્રક્રિયાઓ ચાલી રહી છે. તે અંતર્ગત આજે હાડગુલ ખાતે જ્યાં ગુરુવારી ભરાય છે ત્યાં શિક્ષક મિત્રો દ્વારા એક નાટિકા ભજવવામાં આવી છે, જેમાં લોકોને મતદાન કેવી રીતે કરવું તથા મતદાન માટેની જાગૃતિ માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. જે કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં સ્થાનિકોએ ભાગ લીધો છે અને સૌએ મતદાન માટેની પ્રતિજ્ઞા પણ લઈ અને આ મતદાનના યજ્ઞમાં જોડાવા માટેનું આહવાન કરેલું છે. Thank you.